સમગ્ર ભારત દેશ આજે આઝાદીના રંગમાં રંગાઈ ગયો છે અને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસને ઉજવી રહ્યું છે. તેવામાં ધોળકા તાલુકાના ગુંદી ગામમાં પણ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ધોળકા મામલતદારે ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. પંદર ઓગસ્ટ એટલે ભારત દેશને આઝાદી મળ્યાનો દિવસ. આઝાદી મેળવવા માટે અનેક વીર સપૂતોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આપણો પ્રથમ સ્વતંત્રતા દિવસ સિત્યોતેર વર્ષ પહેલા પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ઉજવવામાં આવ્યો હતો અને આજે સમગ્ર ભારત દેશમાં ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવાઈ રહ્યો છે. તેવામાં ધોળકા તાલુકાના ગુંદી ગામ ખાતે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગુંદી ગામના પ્રાંગણમાં યોજાયો હતો. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી ભવ્ય ઉજવણી ધોળકા મામલતદાર સિદ્ધાર્થ ત્રિવેદી, ધોળકા ટીડીઓ, શાળા સંચાલન મંડળના પ્રમુખ ગગ્ગુભાઈ આચાર્ય, અરુણભાઈ ડાબી તેમજ ગુંદી, બુરખી અને ધીંગડા ગામના આગેવાનોની હાજરીમાં કરવામાં આવી. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિ ગીત, સમૂહ ગીત, નાટક, પિરામિડ ડાન્સ, સ્પીચ વગેરેનું આયોજન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ગુંદી ગામના સરપંચ દ્વારા મીઠાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોહેલ સોહિલનો રિપોર્ટ, Tanna Samachar, Ahmedabad.
હું મામલતદાર ધોળકા સિદ્ધાર્થ ત્રિવેદી. આજરોજ આપણે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા હેતુ ધોળકા તાલુકા વહીવટીતંત્ર ગુંદી ગ્રામે ઉચ્ચતર બુનિયાદી શાળામાં કાર્યક્રમ યોજ્યો હતો અને અહીં આપણે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ખૂબ સરસ રીતે શાળાના પરિવાર વતી બાળકોએ ખૂબ સરસ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમમાં બધી જગ્યાએ પરફોર્મ કર્યું. આ ઉપરાંત આપણે તાલુકા વહીવટીતંત્રમાં જે બધા અધિકારીઓએ ઉચ્ચ કામગીરી કરી છે એમને આપણે સન્માનિત પણ કર્યા અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમને, રાષ્ટ્રીય પર્વને આપણે ઉજવણી કરી.
નમસ્કાર, હું હેમાંગીની દવે ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં ગુંદી ખાતે શિક્ષણ સહાયક તરીકે ફરજ બજાવું છું. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણને જે આઝાદી મળી બ્રિટિશ શાસનમાંથી, એ આઝાદી મેળવવા માટે જે વીરોએ પોતાની શહાદત સ્વીકારી, એ વીરોની શહાદતનો આ લોકશાહીનો પર્વ એટલે સ્વતંત્રતા દિવસ. આ સ્વતંત્ર દિવસ, ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગુંદી ખાતે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મામલતદાર શ્રી સિદ્ધાર્થભાઈ તેમજ ટીડીઓ સાહેબ શ્રી, શાળા સંચાલન મંડળના સભ્યો શ્રી, આચાર્ય શ્રી તેમજ સમગ્ર પરિવાર, શાળા પરિવાર દ્વારા આ લોકશાહીના મહાપર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. કાર્યક્રમમાં પિરામિડ, લોકશાહીના યશ ગાથા ગાતા ગીતો, નાટક, જવાનોને શ્રદ્ધાંજલિ આપતું નાટક, દેશભક્તિના ગીતો, અનેક વિવિધ કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીનીઓ, ધોળકા વિસ્તારમાં સૌ પ્રથમવાર વિદ્યાર્થીનીઓ દ્વારા શક્તિ પ્રદર્શન એટલે કે પિરામિડ પણ રજૂ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે ગુંદી ગામના સરપંચ શ્રી દ્વારા ગ્રામજનો, વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર શાળા પરિવારને નાસ્તો પણ કરાવવા કરાવવામાં આવ્યો. કાર્યક્રમના સફળ સુચારુ સંચાલન માટે સૌનું અભિવાદન કરું છું. ધન્યવાદ.